રવાપર મહાકાળી મિત્ર મંડળને પચાસ વર્ષ પરિપૂર્ણ થતાં સુવર્ણજયંતિ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું. મુંબઈમાં નિલેશ ચંદનના પ્રમુખ સ્થાને એક બેઠક મળી હતી. બેઠકમાં પદાધિકારીઓએ આ સુવર્ણ મહોત્સવને યાદગાર બનાવવાનો અંતિમ ઓપ આપ્યો. હવે જોઈ રવાપર તેમાં પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના શ્રી રવાપર મહાકાળી મિત્ર મંડળને પચાસ વર્ષ પરિપૂર્ણ થતાં સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવણી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સાતસો કુમારિકા ભોજન પ્રસાદ ગ્રહણ કરશે. ખાસ કરીને મુંબઈમાં મળેલી મિટિંગમાં આ મહોત્સવને યાદગાર બનાવવા માટેનું આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે. મુંબઈ લોહાણા મહાજનના ટ્રસ્ટી અને આયોજન સમિતિના પ્રમુખ નિલેશ ચંદનની અધ્યક્ષતામાં બેઠકમાં આ કાર્યક્રમને રૂપરેખા આપવામાં આવી હતી. રવાપર લોહાણા મહાજનના પ્રમુખ અશ્વિન રૂપારેલે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ બેના ઘટસ્થાપન, તારીખ ત્રણના મહાકાળી માતાજીનું પૂજન આરતી, પાંચમીના કેસર ચંદન જળ અને ફળ રસો દ્વારા અભિષેક, તારીખ છના માતાજીને છપ્પન ભોગ, તારીખ સાતના કુમારિકાઓ દ્વારા એકસો આઠ દીપની મહાઆરતી, તારીખ આઠના ફૂલ બંગલો વૃક્ષ હિંડોળા, નવના નવદુર્ગા પૂજન, દસના શિવ રુદ્રાભિષેક પૂજન, અગિયારના હોમ હવન, બારના કુમારિકા ભોજન, જેમાં સાતસો કુમારિકાઓ ભોજન પ્રસાદ લેશે. મંડળને પચાસ વર્ષ પરિપૂર્ણ થતા હોય ત્યારે આ આયોજનને યાદગાર બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.